વડાપ્રધાન નરેન્દ્ર મોદીની થાઇલેન્ડ મુલાકાતનો આજે બીજો દિવસ છે, તો મોદીજી આજે શિખર સંમેલનમાં ભાગ લેવા માટે પહોંચી ગયા છે.
આજના BIMSTEC સમિટ પછી પ્રધાનમંત્રી મોદી અને બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસ વચ્ચે ચર્ચા થઈ શકે છે. ગઈકાલે રાત્રે BIMSTEC ડિનરમાં બંને નેતાઓ સાથે જોવા મળ્યા હતા. ગયા વર્ષે ઓગસ્ટમાં બાંગ્લાદેશમાં થયેલા તખ્તા પલટ પછી આ પહેલીવાર હતું જ્યારે ભારતીય પીએમ અને બાંગ્લાદેશી સરકારના મુખ્ય સલાહકાર મળ્યા હતા. આજે શરૂઆતમાં તેઓ મ્યાનમારમાં લશ્કરી નેતા જનરલ મિન આંગને મળ્યા હતા. આ દરમિયાન પીએમ મોદીએ મ્યાનમારમાં આવેલા ભૂકંપમાં માર્યા ગયેલા લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. તેમણે એમ પણ જણાવ્યું હતું કે ભારત મ્યાનમારને મદદ કરવા માટે દરેક શક્ય પ્રયાસ કરી રહ્યું છે. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મુલાકાત વિશે પોસ્ટ કરી અને કહ્યું કે બેંકોકમાં BIMSTEC સમિટ દરમિયાન મ્યાનમારના સિનિયર જનરલ મિન આંગ હેંગને મળ્યા. તાજેતરમાં ભૂકંપને કારણે થયેલા જાનમાલના નુકસાન ઉપર ફરી એકવાર શોક વ્યક્ત કર્યો. ભારત આ મુશ્કેલ સમયમાં મ્યાનમારને મદદ કરવા માટે તમામ પ્રયાસો કરી રહ્યું છે અને ભારત અને મ્યાનમાર વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો, ખાસ કરીને કનેક્ટિવિટી, ક્ષમતા નિર્માણ, માળખાગત વિકાસ અને અન્ય ક્ષેત્રો ઉપર પણ ચર્ચા કરી.